નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરા કુવા દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ અને મંત્રીએ મૃતકોના નામે દૂધ ભરી તેઓના ખાતામાંથી રૂપિયા ઉપાડી લેવાના પ્રકરણમાં ગતરોજ મોડી સાંજના સમયે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના સહકારી અધિકારીએ ડેસર પોલીસ મથકે મેરાકુવા દૂધ મંડળીના પ્રમુખ અને મંત્રી સામે મૈયત થનારના નામે ઓગણચાલીસ લાખ રૂપિયાનું ચૂકવણું કરવા બાબતે ડેસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે ડેસર પોલીસ મથકે મેરાકુવા દૂધ મંડળીના પ્રમુખ રાવજીભાઈ પરમાર અને મંત્રી વિક્રમસિંહ પરમાર, બંને રહેવાસી મેરાકુવા, સામે હંગામી ઉચાપતની ફરિયાદ નોંધતી આગળની કાર્યવાહીના ભાગરૂપે મંત્રી વિક્રમસિંહ પરમારની મોડી રાત્રે ધરપકડ કરી હતી અને તેઓને આજે ડેસર પોલીસે મેરાકુવા કંપનીના મંડળીના મંત્રી વિક્રમ પરમારને કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હજુ બીજો આરોપી પકડવાનો બાકી હોય તેવી રીતે મૃતકોના ખાતામાંથી પૈસા ઉપાડીને લેવડ દેવડ કરતા હતા અને કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની તપાસ કરવા માટે કોર્ટ પાસે પોલીસે રિમાન્ડની માંગ કરી હતી. Reporter Chirag Trivedi, News seven India.